બહુ સરસ ચાલી રહ્યું છે, બધા કલાકારો ગાતા હોય છે આ ગીત. તો જીગરની પણ વિનંતી, મારી સાથે એક પણ એક માઇક આપજો ને. હો રજવાડી સીએ અમે મોન ફેર રહીએ, હે રજવાડી સીએ અમે મોન ફેર રહીએ, રજવાડી સીએ અમે મોન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે.
રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે. કેડોમાં સરિયું અમે રે રાખીએ,
ભલે ઠાકોર ભલે.
કેડોમાં સરિયું અમે રે રાખીએ, કેડોમાં સરિયું અમે રે રાખીએ, માથા ભારે ઠાકોર અમે કહેવૈયે.
હે હો હો હે હે રજવાડી પાઘડી અમે રે પહેરીએ, રજવાડી સાફાય અમે રે બોધીએ, હાથમાં તલવાર અમે રે રાખીએ.
હે રજવાડી સાફાય અમે રે પહેરીએ, રજવાડી સાફાય અમે રે બોધીએ, હાથમાં તલવાર અમે રે રાખીએ.
હે રજવાડી છીએ અમે મૌન ભેર રહીએ, રજવાડી છીએ અમે મૌન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે. ભલે જીગર ભલે.
હા વિક્રમ કાકા.
હે કોનમાં ઝોલાય મેરે પહેરીએ, કોનમાં મરતી હોય મેરે પહેરીએ, ડોકમાં દોરા મેરે પહેરીએ.
કોનમાં ઝોલાય મેરે પહેરીએ, કોનમાં ઝોલાય મેરે પહેરીએ, કોટમાં દોરા અમે રે પહેરીએ.
હલો, અમારા જોગાજી ઠાકોર એ પણ બહુ સરસ મજાના ગીતો એમના બધા બહુ સુપરહિટ રહ્યા છે, એ પણ મારી સાથે છે. અને સાથે આજે મારે તમારી સાથે પણ ગાવું છે, કેમ કે તમે તો અમારા ગુરુ સમાન છો, અમારા સિનિયર છો. એટલે ભલે દરબાર ભલે બાપુ.
હેલો.
ચા કાળી કરી દે. હે તમે રજવાડી પાઘડી પહેરો મારા ઠાકોરો, રજવાડી પાઘડી પહેરો રે લો.
તમે રજવાડી, તમે રજવાડી, તમે રજવાડી પાઘડી પહેરો મારા ઠાકોરો, રજવાડી સાફા પહેરો રે લો.
હે તમે હાથમાં, હે હાથમાં. મિત્રો, આ શબ્દ અત્યારે એટલા માટે થોડા ચેન્જ કરું છું, કેમ કે શિક્ષણના કામથી આપણે બધા આ લકી ડ્રોમાં મળ્યા છીએ, ત્યારે થોડી શિક્ષણની પણ વાતો કરવી છે. કેમ કે આપણા સમાજ, તમને ખબર હશે કે શિક્ષણથી બહુ વંચિત રહેલો સમાજ છે આપણો. હવે તો તોય પહેલાં કરતાં હવે થોડું એજ્યુકેશન આપણા સમાજમાં આવ્યું છે, પણ હજી પણ આપણે જો બીજા સમાજો જેમ આગળ વધેલા છે એ લોકોની સાથે ખભે ખભો મિલાવીને ચાલવું હશે તો આપણે હાથમાં તલવારની સાથે સાથે હાથમાં તલવારની સાથે સાથે પેન પણ પકડવી પડશે ભાઈઓ, સાચી વાત ને? આ તો મારા દરેક ચાહકો અને ખાસ યુવાન અને બાળકો ને દરેકને મારી વિનંતી છે કે ભણી ગણીને ખૂબ આગળ વધજો, આપણા સમાજનું નામ રોશન કરજો, તો જ આપણે ભાઈ પણ વધારે કોઈ ડિસ્ટર્બ કરતા નહીં મહેરબાની કરીને. એના માટે પણ એક વર્ષો પહેલા ગીત બનાવેલું, અત્યારે એક બે લાઈન એની. હો જાગો જાગો ઠાકોર હો જાગો, જમાનો બદલાયો.
એ જાગો જાગો ઠાકોરો જાગો, જમાનો બદલાયો.
હે નવા જુગના વાયરા વાયા, જમાનો બદલાયો.
એ નવા જુગના વાયરા વાયા, જમાનો બદલાયો.
તમે શિક્ષણના માર્ગે હાલો, જમાનો બદલાયો.
તમે શિક્ષણના બારણે હાલો, જમાનો બદલાયો.
તમે ભણો ને બીજાને ભણાવો, જમાનો બદલાયો.
તમે ભણો ને બીજાને ભણાવો, જમાનો બદલાયો.
જાગો જાગો ઠાકોરો મારા જાગો, જમાનો બદલાયો.
જાગો જાગો ઠાકોર મારા જાગો, જમાનો બદલાયો. હા વિક્રમભાઈ, હા. હા મારો ફતેપુરા.
હેલો મિત્રો.